ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપુરા ગામે આવેલા હઝરત માસૂમ બાલાપીર બાબાના ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી ને આમોદ તાલુકાના ભીમપુરા ગામે હઝરત માસૂમ બાલાપીર બાવાની ઉર્સ શરીફની ઉજવણી હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવી હતી. ને મળતી માહિતી મુજબ આમોદ શહેરથી એક કિલોમીટરના અંતરે આવેલા ભીમપુરા ગામે સુપ્રસિદ્ધ હઝરત માસૂમ બાલાપીર બાવાની દરગાહ શરીફ ઉપર શ્રદ્ધાળુઓની હાજરીની વચ્ચે પરંપરાગત રીતે શાનદાર અને ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી અને વર્ષોથી નિયમિત ભાગ લેતા હિન્દુ સંપ્રદાયના શ્રદ્ધાળુઓએ હાજરી આપી સાંપ્રત સમયની અંદર હિન્દુ મુસ્લિમ કોમ વચ્ચે વેરઝેરનું સર્જન કરનાર માનવતાના શત્રુઓને એક સંદેશ આપી કોમી એકતાનો દીપ પ્રકાશિત કર્યો હતો ને માસૂમ બાલાપીર બાબાની દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી હતી અને સમગ્ર વિસ્તારનું વાતાવરણ પણ આહલાદક થઈ ગયું હતું. અને માસૂમ બાલાપીર બાબાની મઝાર શરીફ ઉપર સૈયદ મુન્નાભાઈ તથા દ્વારા સલાટો સલામ અને દુઆઓ સાથે સંદલ શરીફની વિવિધ સંપન્ન કરવામાં આવી હતી અને તેમને ન્યાયનું વિતરણ કરવામાં આવ્યું હતું અને દરગાહ શરીફના આયોજકો દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
વર્ષોથી પરંપરાગત રીતે જે માસૂમ બાલાપીર સરકાર ભીમપુરા સ્થિત દરગાહ શરીફ આવેલી છે, એનો ઉર્સ હર્ષોલ્લાસની સાથે આજે પણ તમામ અકીદતમંદોએ મળીને હર્ષોલ્લાસ સાથે એમનો ઉર્સને મનાવ્યો અને અલ્હમ્દુલિલ્લાહ ઘણા બધી તાદાદના લોકો અહીંયા આવી અને પોતપોતાની મનોકામનાઓ સરકારની બારગાહમાં રજૂ કરી. અલ્હમ્દુલિલ્લાહ એક કોમી એકતાનું સ્વરૂપ અહીંયા જોવા મળે કે તમામ કોમના લોકો અહીંયા એકત્રિત થઈ, એકત્રિત થઈ અને સરકારની બારગાહમાં નઝરો નિયાઝ ભંડારો, સરકારનો નઝરો નિયાઝના તોહફાત પેશ કરી અને અલ્હમ્દુલિલ્લાહ સરકારની બારગાહમાં આપની આપની મનની મુરાદો અહીંયા રજૂ કરી છે. અને અલ્હમ્દુલિલ્લાહ આજે અમે હર્ષોલ્લાસની સાથે વર્ષોના જેમ આજે પણ અમે સરકારનો ઉર્સ મનાવ્યો. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.